તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તો gandhinagar લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર રોષનો ભોગ બન્યા છે. કોંગ્રેસના ઉમેદવાર બન્યા ભાજપના યુવાનોના રોષનો ભોગ. કોંગ્રેસના પ્રચારમાં નીકળેલા સોનલબેનને પેથાપુર ગામમાં જતા રોકવામાં આવ્યા છે. સોનલબેનની ગાડી અટકાવી પરત મોકલવામાં આવ્યા છે. પેથાપુરમાં પ્રચાર માટે ગયેલા કોંગી ઉમેદવારને થયો કડવો અનુભવ. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. લોકસભા બેઠકના કોંગ્રેસ ઉમેદવાર રોષનો ભોગ બન્યા છે. તેમને પ્રચાર કરતા જવા માટે રોકવામાં આવ્યા છે. સોનલબેનની ગાડી અટકાવી તેમને પરત મોકલવામાં આવ્યા છે. કોંગ્રેસના પ્રચારમાં નીકળેલા સોનલબેનને પેથાપુર ગામમાં જતા રોકવામાં આવ્યા છે. લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર રોષનો ભોગ બન્યા છે. હાલ ઉમેદવારો પ્રચાર પર નીકળ્યા છે ત્યારે ભાજપના યુવાનોના રોષનો ભોગ બન્યા છે કોંગ્રેસના ઉમેદવાર. કોંગ્રેસના પ્રચારમાં નીકળેલા સોનલબેનને પેથાપુર ગામમાં જવા માટે રોકવામાં આવ્યા છે. સોનલબેનની ગાડી અટકાવી પરત મોકલવામાં આવ્યા છે. પેથાપુરમાં પ્રચાર માટે ગયેલા કોંગી ઉમેદવારને કડવો અનુભવ થયો છે. તો આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા લાઈન પર જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, હાલ ઉમેદવારો પ્રચાર પર નીકળ્યા છે અને આ વચ્ચે કોંગ્રેસના પ્રચાર માટે નીકળેલા સોનલબેનને પેથાપુર ગામમાં જતા રોકવામાં આવ્યા છે. શું છે વધુ વિગતો?
ચોક્કસ gandhinagar લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે ત્યારે જે ઉમેદવારો નક્કી થઈ ગયા છે તે પોતાના વિસ્તારમાં પ્રચાર કરવા નીકળતા હોય છે. આજે gandhinagar લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જે સોનલબેન પટેલ છે તેઓ પોતાના પ્રચાર માટે પેથાપુર ગામે પહોંચ્યા હતા, પરંતુ ગામમાં પેસતા જ કેટલાક યુવાનોએ તેમને રોક્યા હતા અને ગાડી પાછી વાળી લેવા માટે જણાવ્યું હતું અને ખૂબ જ દાદાગીરી જેવા સ્વભાવથી લોકો વાત કરતા હતા અને જે કોંગ્રેસના ઉમેદવાર હતા તેમણે બહુ નમ્રતાથી પોતાની ગાડી વાળી લીધી હતી, એટલે ઘસતા થતા રહી ગયું હતું. પરંતુ કહી શકાય કે તે પ્રમાણે gandhinagarમાં પેથાપુર વિસ્તારમાં કોંગ્રેસના ઉમેદવારને રોકવામાં આવ્યા, આ એક લોકશાહી માટે એક કલંકજનક કહી શકાય. પરંતુ ક્યાંક ને ક્યાંક આવી ઘટનાઓ ચૂંટણીમાં જોવા મળતી હોય છે, એટલે ચૂંટણી પંચે પણ આની નોંધ લેવી જોઈએ ચોક્કસ રીતે. અને આ યુવાનો છે તેવા યુવાનો બીજી વાર કોઈ પ્રયાસ ના કરે તેની પણ પોલીસ તંત્રે પણ નોંધ લેવી જોઈએ છે.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.